પ્રેરણા લેતા એ જે ગુરુ હતા 24, એમની પાસેથી એમણે એ પ્રેરણા એ લીધી હતી. દત્તાત્રેય ભગવાન એક વખત એ વિચરણની અંદર જતા હતા, તો જતા જતા રસ્તાની અંદર એમણે આકાશની અંદર ઘણા બધા પક્ષીઓ ઉડતા જોયા. હવે આ પક્ષીઓ જે ઉડતા હતા એની અંદર એક જે પક્ષી હતું એ આગળ ઉડતું હતું, એની પાછળ એ બધા જ પક્ષીઓ ઉડી અને જતા હતા અને જે આગળ પક્ષી જે ઉડતું હતું એને બધા ચોચ મારતા હતા. એટલે આ દત્તાત્રેય ભગવાને બિલકુલ સાવધાનીથી જોયું તો એ જે પક્ષી હતું એ પક્ષીની અંદર એની ચોચની અંદર રોટલી હતી. તો જે પાછળના બધા પક્ષીઓ હતા એ બધા પક્ષીઓ જે આગળ જે ઉડતું પક્ષી એને ચોચ મારી અને એની પાસેથી રોટલી એ પડાવી લેવા માટે એ પ્રયત્ન કરતા હતા. હવે ઉડતા ઉડતા એ જે પક્ષી હતું આગળ એ થાકી ગયું અને થાકી ગયું એટલે એને ઈજા પણ થઈ હતી, કારણ કે બીજા પક્ષીઓ એને ચોચ મારી હતી. એટલે એ પક્ષી હતું ને એણે એના ચોચની અંદર જે રોટલી હતી ને એ મૂકી દીધી. આમ નીચે પડતા પડતા એણે બીજા પક્ષી પકડી લીધી. એટલે જે પક્ષીઓનું જે ઝુંડ હતું બધું, એ જ પક્ષીઓનું ઝુંડ પાછું જે પક્ષીએ જે રોટલી પકડી લીધી હતી એ પક્ષીઓ પાછળ ઉડતું ઉડતું જતું હતું અને બધા જ પક્ષીઓ એને ચોચ મારી અને એની પાસેથી પણ પડાવી લેવાનો પ્રયત્ન કરતા હતા. આમ આ જે દત્તાત્રેય ભગવાન હતા એમણે જોયું. હવે જે પક્ષી અગાઉ પ્રથમ હતું એ પક્ષી થાકી ગયું હતું, એટલે આ પક્ષી જે થાકી ગયું હતું એ એક ઝાડ ઉપર જઈ અને જે ડાળ હતી એના ઉપર બેઠું. એટલે આ દત્તાત્રેય ભગવાન ત્યાં ગયા અને એ પક્ષીને બંને હાથ જોડી અને પગે લાગ્યા અને એ પક્ષીની અંદરથી દત્તાત્રેય ભગવાને પોતે એ પક્ષીને ગુરુ માની અને પ્રેરણા લીધી. બોલે શું, વધારે માણસો જે સંપત્તિની પાછળ પડતા હોય એને આપણે છોડી દેવું જોઈએ. બીજું કે જ્યારે વધારેમાં વધારે માણસો આપણી પાસેથી જો કોઈ પણ વસ્તુ પડાવી લેવા